રાધે કૃષ્ણ મંડળ આપ સૌને જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.
મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
મારા રામે આપ્યો બંગલો માણી માણી શક્યો નહીં.
મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
માણી શક્યો નહીં, મૂલ ચૂકવી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
માણી શક્યો નહીં, મૂલ ચૂકવી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
ઈ બંગલામાં ત્રણ ત્રણ માળિયા ઉપર નળિયા નહીં.
ઈ બંગલામાં ત્રણ ત્રણ માળિયા ઉપર માળિયા નહીં.
ઈ છત જેવું માથું આપ્યું, માથું નમાવ્યું નહીં. મારા
રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
ઈ બંગલાને બબે ગેટ રેતી ચીમેટ નહીં.
ઈ બંગલામાં બબે ગેટ રેતી ચીમેટ નહીં.
ઈ ગેટ જેવા કાન આપ્યા, કથા
સાંભળી નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
એ બંગલાને બબે ઘોડિયા એમાં દિવેલ નહીં.
એ બંગલામાં બબે કોળિયા એમાં દિવેલ નહીં.
ઈ દીવા જેવી આંખ્યું આપ્યું, હરીને નિરખ્યા
નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
ઈ બંગલામાં બત્રીસ બાવા વચ્ચે નારી એક.
ઈ બંગલામાં બત્રીસ બાવા વચ્ચે નારી એક.
નારી જીભ જીપ આપી હરિગુણ ગાયા
નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
ઈ બંગલામાં બબે ખેતી ટીંગળવાનું નહીં.
ઈ બંગલામાં બબે ખેતી ટીંગળવાનું નહીં.
ઈ ખીતી જેવા હાથ જ આપ્યા, બંધન કર્યો
નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
ઈ બંગલામાં એક જ પેટી તાળું ચાવી નહીં.
ઈ બંગલામાં એક જ પેટી તાળું ચાવી નહીં.
ઈ પેટી જેવું પેટ જ આપ્યું, ખટપટ મેલી
નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
ઈ બંગલામાં બબે ટેકા ટેકા ઊભા રહી.
ઈ બંગલામાં બબે ટેકા ટેકા ઊભા રહી.
ઈ ટેકા જેવા પગ જ આપ્યા, જાત્રા કરી
નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
સદગુરુ તેમ એમ જ કહેશે ભજન કરજો.
સદગુરુ તમને એમ જ કહેશે ભજન કરજો.
ભાવ ધરીને ભજન કરશો ઉતારો ભવ
પાર. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
માણી શક્યો નહીં, મૂલ ચૂકવી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી
શક્યો નહીં. માણી શક્યો નહીં, મૂલ ચૂકવી શક્યો નહીં. મારા રામે આપ્યો બંગલો માનવ માણી શક્યો નહીં.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
અમારા રાધે કૃષ્ણ
મંડળની જય.